હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગરમીઓમાં ઠંડો ઠંડો custard ice cream. તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે અને બજાર જેવો જ બનશે અને ખૂબ ઓછી સામગ્રીઓથી બનીને તૈયાર થશે અને બજાર કરતાં પણ સસ્તો બનશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, જો આઈસ્ક્રીમ એકદમ ક્રીમી અને એકદમ જ મલાઈદાર બનશે. તો ચાલો બનાવીએ. તો આઈસ્ક્રીમ બનાવવા માટે મેં અહીંયા અડધો લીટર જેટલું ફૂલ ફેટ ક્રીમ દૂધ લીધું છે. તો અડધો કપ જેટલું દૂધ આપણે સાઈડમાં કાઢી લઈશું, એ આપણે આગળની પ્રોસેસમાં યુઝ કરીશું. અને બાકીનું દૂધ હવે આપણે ઉકાળવા માટે રાખી દઈશું. તો એક બાઉલમાં અડધો કપ જેટલું દૂધ ઉમેરી દઈશું, સાથે અડધો કપ જેટલું એટલે કે ચાર ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો ગાંઠા ન રહે એનું ખાસ ધ્યાન રાખવાનું અને બધું સારી રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી એને મિક્સ કરી લઈશું. તો દૂધ તૈયાર થઈ ગયું. હવે કડાઈમાં બાકીનું દૂધ ઉમેરી દઈશું અને ઉફાણ આવે, એક ઉફાણ આવે ત્યાં સુધી આપણે એને ગરમ કરી લઈશું. તો આ રીતે હલાવતા જવાનું અને થોડી જ વારમાં ઉફાણ આવી જશે, તો તમે જોઈ શકો છો. અને આ સમયે હવે આપણે કસ્ટર્ડવાળું દૂધ થોડું થોડું ઉમેરતા જઈશું, એટલે લમ્સ ન રહે. તો આ રીતે એક હાથથી હલાવવાનું અને એક હાથે ઉમેરતા જવાનું, એ ખાસ ધ્યાન રાખવાનું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો થોડી જ વારમાં કસ્ટર્ડ પાવડરને લીધે દૂધ થોડું જાડું થવા લાગશે અને થ્રી ફોર્થ એટલે કે પોણો કપ જેટલી ખાંડ ઉમેરી દઈશું. તમે ખાંડની જગ્યા પર મિશ્રી પણ લઈ શકો છો અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, ધીમે ધીમે કસ્ટર્ડવાળું દૂધ જાડું થવા લાગ્યું. ખૂબ ઓછા સમયમાં આ તૈયાર થશે અને ગેસની flame medium to high side રાખવાની, સતત હલાવતા રહેવાનું. તો આ રીતે અને જોઈ શકો છો, એકદમ સારું એવું ક્રીમી અને ઘટ દૂધ તૈયાર થઈ ગયું. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઠંડુ કરી લઈશું. તો થોડીવાર માટે ઠંડુ કરી લેવાનું, રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી, અને પછી અડધોથી એક કલાક માટે ફ્રીઝમાં મૂકી દઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો. તો હવે આપણે ઠંડુ થઈ ગયું તો ફ્રીઝમાં મૂકી દઈશું અડધો કલાક માટે.
તો અડધો કલાક જેવું થઈ ગયું અને તમે જોઈ શકો છો, એકદમ સારું એવું થીક થઈ ગયું. તો આ રીતનું થઈ જશે. હવે એક બાઉલમાં એક કપ જેટલું વ્હીપ ક્રીમ લેશું. તમારી પાસે વ્હીપ ક્રીમ ના હોય તો તમે અમૂલની ફ્રેશ મલાઈ પણ લઈ શકો છો અને ઘરની ફ્રેશ મલાઈ પણ લઈ શકો છો. હવે આપણે ક્રીમને બીટ કરી લઈશું, જેથી એકદમ સારું એવું ફ્લફી થઈ જશે અને આઈસ્ક્રીમ બહુ એવો સોફ્ટ બનશે. તમે અમૂલની મલાઈ કે પછી ઘરની મલાઈથી બનાવશો તો ખાવામાં બહુ હેવી લાગશે અને આ આઈસ્ક્રીમ એકદમ સોફ્ટ એવો ક્રીમી બનશે. તો એકદમ સારી રીતે બીટ કરી લેવાનું. તો એકદમ સારું એવું થીક થવા લાગે ત્યાં સુધી બીટ કરી લઈશું. તો તમે બજારના માર્કેટ સ્ટાઇલ આઈસ્ક્રીમમાં પણ આ રીતે ક્રીમનો ઉપયોગ થતો હોય છે. તો તમે જોઈ શકો છો, એકદમ સારું એવું ક્રીમ તૈયાર થઈ ગયું. તો આ રીતનું થીક થાય ત્યાં સુધી બીટ કરી લઈશું. હવે એમાં આપણે જે કસ્ટર્ડવાળું દૂધ હતું એ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે બીટ કરી લેવાનું. તો આ દૂધ કસ્ટર્ડ આઈસ્ક્રીમ છે તો આ રીતનો થીક થઈ જશે અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો બંનેને સારી રીતે મિક્સ કરવાનું, પછી જ અંદર બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરવાના. તો તમે જોઈ શકો છો, કલર થોડો લાઇટ લાગે છે આપણને. તો તમને એવું લાગે તો તમે ખાવાનો કલર પણ ઉમેરી શકો છો યલો, પણ હું અહીંયા કેકમાં જે વપરાય એ કલર ઉમેરી રહી છું. તો બેથી ત્રણ ડ્રોપ્સ જેટલા ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ આઈસ્ક્રીમ એકદમ સોફ્ટ, ક્રીમી અને ફ્લફી બનશે, ખાવામાં બહુ ટેસ્ટી એવો બને છે. તો એકદમ સારી રીતે બીટ કરી લીધું, તો તમે જોઈ શકો છો. તો હવે આપણે એક વાસણમાં કે કોઈ પ્લાસ્ટિકના ડબ્બામાં કે કોઈ કાચના ડબ્બામાં ટ્રાન્સફર કરી લઈશું. તો મેં અહીંયા કેકનું મોલ્ડ લીધું છે, ડબ્બો, એમાં આપણે ટ્રાન્સફર કરી લઈશું ને આ રીતે એકદમ સારી રીતે સરખું કરી લઈશું. તો મેં અહીંયા તૂટી ફૂટી લીધી છે, તમે અહીંયા આમ પાપડ કે કોઈ ડ્રાયફ્રૂટ્સ પણ ઉમેરી શકો છો. તો ફરી પાછું ઉમેરી દઈશું ને એક સરખું કરી લઈશું. તો આ રીતે એક સરખું કરી લીધું અને ફરી પાછી ઉપરથી તૂટી ફ્રૂટી ઉમેરી દઈશું. તો તમારી પાસે જે કલરની હોય તે તમે ઉમેરી શકો છો, ચેરી પણ ઉમેરી શકો છો, બહુ સારો એવો ટેસ્ટ આવે છે. તો આ રીતે ઉમેરી દેવાની અને ઉપરથી ફોઇલ પેપર આપણે પેક કરી દઈશું અને પાંચેક કલાક માટે ફ્રીઝરમાં મૂકી દઈશું. તો તમારી પાસે પ્લાસ્ટિકનો ડબ્બો કે કાચનો ડબ્બો હોય તો લીડ લગાવી દેવાનું. તો પાંચથી છ કલાક જેવું થઈ ગયું. તો તમે જોઈ શકો છો, એકદમ ક્રીમી મલાઈદાર માર્કેટ જેવો જ આઈસ્ક્રીમ બનીને તૈયાર થઈ ગયો. તો જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે અને આ ગરમીમાં ઠંડુ ઠંડુ ખાવાની ખૂબ મજા આવશે. તો આ કસ્ટર્ડ આઈસ્ક્રીમ તમે ક્યારેય ન બનાવ્યો હોય તો જરૂરથી ટ્રાય કરજો. બજાર જેવો જ બનશે ને ઓછા જ ઇન્ગ્રીડિયન્ટ્સમાં બનીને તૈયાર થશે. ઉપરથી થોડી તૂટી ફ્રૂટી અને બદામનો પાવડર ઉમેરી દઈશું. તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ ઉમેરી શકો છો. તો આ રીતે અને જરૂરથી ટ્રાય કરજો, મને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. જો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આ ઠંડીની સિઝનમાં બનાવીને ખાઓ, બહુ જ મજા આવશે. આવજો.